કરમસદ ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવવાના પ્રયાસના વિરોધમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પત્ર પાઠવવામાં આવ્યું આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે ત્યારે આવનારા દિવસોમાં આસપાસના કેટલાક ગામો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે જેમાં સરદાર વલ્લભભાઈ પટેલના મૂળ ગામ કરમસદને પણ આણંદ મહાનગરપાલિકામાં સમાવવાની અટકળો ચાલી રહી છે ત્યારે જો કરમસદ ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવવાના પ્રયાસના વિરોધમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે સરકાર બદલવાની ભાવનાથી સત્તાના જોરે સરદાર પટેલનું નામ સરદાર પટેલનું ગામ અને સરદાર પટેલનો ઇતિહાસ મિટાવીને પોતાનો જૂઠો ઇતિહાસ બનાવી રહ્યું છે જે આઝાદ ભારત અને ભારતવાસી માટે દુઃખ તથા શરમની વાત છે સરદાર પટેલનું આવું અપમાન ભારત દેશ તથા દેશવાસીઓ ક્યારેય સહન નહીં કરે માટે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સન્માનભેર સરદાર પટેલનું નામ લખાય અને તેઓનું માન સન્માન જળવાય તેમજ સરદાર પટેલના વતન ગામ કરમસદનું અલગ અસ્તિત્વ જળવાય તેમનો ઇતિહાસ સંચવાય તેવી માંગ છે આજે અમારી માગણી એ છે કે કરમસદ એ સરદાર ભૂમિ છે અને સરદાર પટેલ સાહેબ એ ભારતના ઘડવૈયા છે અને એમની ગરીમાં સચવાઈ રહેવી જોઈએ તો અમારી માગણી એ છે કે કરમસદને આ બધામાંથી બાકાત રાખી અને સરદાર સાહેબને સન્માન પૂર સન્માન એ ગામને સન્માન મળી રહે તો એને મહાનગરપાલિકાની અંદર જે ડેવલપમેન્ટ ગામ છે એને અંદર આવરી લઈ અને એને સરદાર સાહેબની સાથે અન્યાય ના થાય હું આણંદ જિલ્લા મહિલા પ્રમુખ છું અને મારું નામ છે દીપાવલી ઉપાધ્યાય મારું નામ મહર્ષિ પટેલ છે હું કરમસદનો નિવાસી છું અમે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના આણંદ જિલ્લાના પ્રમુખ તરીકે આજે અમે આવેદનપત્ર આવ્યા આપવા આવ્યા હતા કલેટરસીને કે જે અત્યારે વિધાનસભામાં જે ખરડો પાસ કરી રહ્યો છે તે થઈ ગયો છે કે આણંદને મહાનગરપાલિકા બનાવવાની છે અને આણંદ મહાનગરપાલિકા બનાવીને જે કરમસદ ગામ વિદ્યાનગર શહેર કે ભાઈ આ બધા જે નાના મોટા બીજા ગામો એ આવરી લેવાના છે તો અમે અમારી માંગ એ છે કે કરમસદ ઓગણીસો પંચ્યાસીથી વિકસિત ગામ છે કોઈ એને બાઉન્ડ્રી છે નહીં કરમસદને વિદ્યાનગરને આણંદને તો સરકાર હવે કાગળિયા પર બાઉન્ડ્રી બનાવીને એનું શું વિકાસ બતાવવા માગે છે તો અમે ખાલી એટલું જ કહેવા માગે છે કે જેમ પોરબંદરને તમે રાષ્ટ્રીય દરજ્જો આપેલ છે તો એમ તમે કરમસદને એક રાષ્ટ્રીય દરજ્જો આપો કે ભાઈ કરમસદ સરદાર વલ્લભભાઈનું ગામ છે માંદરેવદન છે એને આ મહાનગરપાલિકાથી અલગ રાખો તો એની એક બની રહે વ્યવસ્થા સારી બની રહે કે ભાઈ સરદારનું એનું ગામ છે સરદારનો અહીં લોકો રહેવાસી છે તો એમની પણ એક ગરિમાને મર્યાદા સચવાય એના માટેનું અમે એક આવેદનપત્ર આપ્યું છે અને અગાઉ શ્રી તો હાજર હતા નહીં પણ અમને જણાવવામાં આવ્યું છે કે કંઈક રાજ્યપાલ સાહેબ આવ્યા છે તો બનશે તો અમે રાજ્યપાલ સાહેબને પણ એકવાર આવેદનપત્ર આપીશું મારું નામ અલ્પેશ પુરોહિત છે હું સરદાર સન્માન આંદોલન સમિતિનો સદસ્ય છું આજે શું માંગ હતી અને સીધી બાબત છે અગાઉ પણ સરકાર અને સરકારના એક મંત્રી અને આ પ્રદેશ ભાજપના પ્રમુખ હતા જીતુભાઈ વાઘાણી એ કરમસદની ભૂમિ પર આવી અને હાકલ કરી ગયા હતા કે અમે કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપીશું પણ આ જૂઠાઓના સરદાર છે જૂઠી સરકાર છે લોલીપોપ વાળી સરકાર છે વારંવાર પલટે આવી આ સરકાર છે એ વાતને નેવે મૂકીને પોતાની જબાનની કોઈ કિંમત ના હોય એવી રીતે આ મહાનગરપાલિકાનું એલાન કરી દીધું મહાનગરપાલિકા બનાવી હોય તો સૌથી પહેલાં તો મહાનગરપાલિકામાં જેટલી વસ્તીનો આંકડો જોઈએ શું એ આણંદ જિલ્લામાં જ છે શું આણંદ મહાનગરપાલિકા બનાવવા માટે પૂરતો જ છે પરંતુ આ સરકાર પોતાના વિકાસશીલ શહેરો અને વિકાસશીલ ગુજરાતના ખોટા બણગાઓમાં ખોટી પડી છે એટલે એને સાબિત કરવા માટે ગમે ત્યાં મહાનગરપાલિકાઓના એલાન કરે છે અને મહાપુરુષોનું અસ્તિત્વ ખતમ કરે છે સૌથી વધારે આણંદ જિલ્લામાં કરમસદ ધર્મદ જેવા કંઈ પણ ગામો છે જે પહેલેથી વિકાસશીલ છે પંચોતેર ટકા પ્રજા ત્યાંની એનઆરઆઈ છે અને એના માટે કોઈ નવો વિકાસ કરવાની જરૂર નથી એક પણ ગામ વચ્ચે વાડ નથી યા રોડ વગરનું ગામ નથી અમારી સીધી માંગણી છે કે સરદારની ભૂમિ સરદાર પટેલના ગામને રાષ્ટ્રીય દરજ્જો મળવો જોઈએ સરદારના નામે વોટ બટોરે છે પણ સરદારને જ ભૂસવાનું આ કામ કરતી સરકાર જો આ નહીં કરે તો આવનારા દિવસોમાં સરદાર પટેલ આંદોલન સમિતિ દ્વારા સમગ્ર

આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભૂજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ